રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં રહેતા પરિવારના ત્રણ સભ્યએ આજે પડધરીના મોટા રામપર ગામ નજીક ઝેરી દવા પી સામૂહિક આપઘાત કરી લીધો છે. આ બનાવની જાણ થતાં પડધરી પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્રણેયના મૃતદેહ કબજે કર્યા હતા. જ્યારે પોલીસે તપાસ કરી તો તેમની પાસેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં આર્થિક તંગી અને બીમારીને કારણે પગલું ભરી લીધું હોવાનો ઉલ્લેખ કરાયો છે. રાજ્યમાં ડૂબી જતા મોતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. હજી ગઈકાલે જ ભાવનગરમાં ડૂબી જતા પાંચ પૈકી ચાર બાળકીઓના મોતની ઘટના સામે આવી હતી, તો આજે મોરબીના વર્ષામેડી ગામે તળાવમાં નહાવા પડેલા ચાર બાળકો પૈકી બે બાળકો અને એક કિશોરનું પાણીમાં ડૂબી જવાથી મોત નિપજ્યાની ગોઝારી ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. આ કચેરી સિંચાઈ વિભાગના રિટાયર્ડ અધિકારી દ્વારા ચલાવતી હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. મોડાસાની આ નકલી સિંચાઈ વિભાગની કચેરીમાં સાત જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા છે, તેમજ સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા છે. ત્યારે બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં નિકોલ રિંગ રોડ પર આવેલા રામદેવ એસ્ટેટમાં એલઈડીના રો મટીરીયલના ગોડાઉનમાં આજે સવારે આગ લાગવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા નિકોલ ફાયર સ્ટેશનની સાત ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. હાલ એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ આગના બનાવ સામે આવી રહ્યા છે. વડોદરા નજીક નંદેસરીમાં આવેલા ડામર બનાવતી કંપનીમાં અચાનક આગ લાગતા ફાયર વિભાગની મદદ લેવામાં આવી હતી. આ આગ બાયો ભઠ્ઠીમાં લાગતા નાસભાગ મચી જવા પામી હતી. આ બનાવને લઈને નંદેસરી ફાયર વિભાગની ટીમ સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગે એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ગુજરાતમાં પોલીસથી બચવા અવનવી તરકીબો જુગારીઓ અપનાવતા હોય છે, ત્યારે ખેડા જિલ્લામાં આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ચાલુ આઈસર ટ્રકમાં જુગારધામનો પર્દાફાશ થયો છે. ખેડા એલસીબીએ ચાલુ ટ્રકમાં જુગારધામ ચાલતું હોવાની બાતમી મળી હતી, જેના આધારે શંકાસ્પદ આઈસર ટ્રકને અટકાવીને પૂછપરછ કરતા ટ્રકમાં લોકો જુગાર રમતા હોવાનું જણાયું હતું.
ઘરકંકાસમાં કેટકેટલાય પરિવારના માળા વિખાઈ ગયાની ઘટનાઓ રોજબરોજ સામે આવતી હોય છે. જો કે કેટલીક ઘટનાઓ એવી હોય છે જેમાં સમાધાન બાદ પણ કંકાસ પરિવારનો માળો વિખેરી નાખે છે. આવી જ કંઈક ઘટના સામે આવી છે પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ધનોરા ગામની, જ્યાં છેલ્લા બાર વર્ષથી પિયરમાં રીસામણે બેઠેલી પરિણીતાને સમાધાન કરીને લાવ્યાના થોડા જ દિવસમાં પરિણીતાએ જમવામાં ઝેર ભેળવીને સસરા અને દિયરને ખવડાવી દીધું. એમાં દિયરનું મોત નીપજ્યું છે, જ્યારે સસરા હોસ્પિટલમાં દાખલ છે. વલસાડ જિલ્લાના ડુંગરી હાઈવે ઉપર સુરત તરફ જતી એક ઇકો કાર ડુંગરીના એમ્પાયર હોટલ સામે પસાર થતી વખતે અચાનક કાર પલટી જઈ અંદાજે પચાસ મીટરથી વધુ હાઈવે ઉપર સ્લીપ મારી હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં તાત્કાલિક કારમાં સવાર લોકોને બહાર કાઢ્યા હતા, જે બાદ કાર અચાનક સળગી ઉઠી હતી. વલસાડ જિલ્લાના વાપીના બલીઠા રેલવે ફાટક પાસે દમણ તરફથી વાપી હાઈવે તરફ જતી એક કારનો ચાલક બલીઠા રેલવે ફાટક બંધ કરવાના સમય પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે કાર હંકારી લાવી કારના ચાલકે કારને રેલવે ટ્રેક ઉપર દારૂના નશામાં સુરત તરફ હંકારી મૂકી હતી. બલીઠા રેલવે ફાટક ઉપર ફરજ બજાવતા કર્મચારીએ તાત્કાલિક સુરતથી મુંબઈ તરફ જતી ટ્રેનને અટકાવી દેવાનો સિગ્નલ આપ્યો હતો, જેને લઈને ટ્રેનના ચાલકે બલીઠા રેલવે ફાટક પાસે ટ્રેનને અટકાવી મોટો ગંભીર અકસ્માત થતાં અટકાવ્યો હતો. સુરત શહેર એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે વેશ પલટો કરી બે મહિના વોચ ગોઠવી ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું છે. આ કારખાનું લિંબાયત વિસ્તારમાં ચલાવતા ત્રણ શખ્સની ધરપકડ કરી છે. હાલ પોલીસને નવ લાખની પાંચસો, બસોની ડુપ્લિકેટ નોટો મળી છે. આ સાથે પ્રિન્ટર, લેપટોપ, નોટોના ગ્રાફ પોલીસે જપ્ત કર્યા છે. આજરોજ નોટો છાપવા પોતાની ન્યૂઝ ચેનલની ઓફિસે ભેગા થતા પોલીસે રેડ કરતા પકડાઈ ગયા હતા.